સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રાલય દ્વારા પ્રાયોજિત કોમ્યુનિટી રેડિયો એસોસિએશન દ્વારા નિર્મિત અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત કાર્યક્રમ આપણા વડીલો આપણું ગૌરવ, એપિસોડ 7, ઉંમર વધવા સાથે સક્રિય જીવન. આજે તમારા માટે અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત આપણા વડીલો આપણું ગૌરવ સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રાલય પ્રાયોજિત કાર્યક્રમનો નવો એપિસોડ કોમ્યુનિટી રેડિયો એસોસિએશન લઈને આવ્યું છે. દેશભરમાં 200 કોમ્યુનિટી રેડિયો સ્ટેશન વિવિધ ભાષાઓ અને બોલીઓમાં કેન્દ્ર સરકારની યોજનાઓ વિશેની વ્યાપક માહિતી તમારા ઘર સુધી પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે. તમારા પત્રો અને કોલ્સ દર્શાવે છે કે અમારું રેડિયો સ્ટેશન આપણા પ્રદેશમાં આ મૂલ્યવાન આંતરદ્રષ્ટિ લાવવા માટે કેટલું અસરકારક છે. અમે આશા રાખીએ છીએ કે તમે અથવા તમારા પરિવારના વડીલોને આ યોજનાનો લાભ મળશે, જે ખાસ કરીને તેમના માટે બનાવવામાં આવી છે. સામાજિક ન્યાય અને અધિકારિકતા મંત્રાલય એ ભારત સરકારનો એક મુખ્ય વિભાગ છે, જે સતત નવી યોજનાઓ દ્વારા અલગ અલગ વિકલાંગ વ્યક્તિઓ, પછાત અને અત્યંત પછાત વર્ગો, વૃદ્ધો અને અન્ય વિશેષ જૂથોને લાભ આપે છે. હાલમાં વરિષ્ઠ નાગરિકો માટે સંકલિત કાર્યક્રમ, રાષ્ટ્રીય હેલ્પલાઇન સેવા 14567, વૃદ્ધાવસ્થા સંભાળ તાલીમ, વયોશ્રી યોજના, મોતિયાની શસ્ત્રક્રિયા યોજનાઓ અને માતા પિતા અને વરિષ્ઠ નાગરિકોના જાળવણી અને કલ્યાણ અધિનિયમ જેવા કાર્યક્રમો વરિષ્ઠ નાગરિકો માટે અમલમાં છે. આ યોજના વૃદ્ધોને સામાજિક સુરક્ષા, આરોગ્ય સંભાળ અને નાણાકીય સહાય પૂરી પાડવાનો હેતુ ધરાવે છે. જો કે આ યોજનાનો સંપૂર્ણ લાભ મેળવવા માટે વરિષ્ઠ નાગરિકો માટે સક્રિય અને વ્યસ્ત રહેવું જરૂરી છે. પણ એ કેવી રીતે શક્ય છે? આ સવાલ તમારા સૌના મનમાં ઉદ્ભવ્યો હશે જ. ઠીક છે, તો આજે દાદાજી ભારત અને લક્ષ્મી અહીં માત્ર આ યોજનાઓની ચર્ચા કરવા માટે જ નહીં, પરંતુ વડીલોની એક યુવાનની જેમ સક્રિય જીવનશૈલી જાળવવા માટેની બાબતોની પણ ચર્ચા કરવાના છે. આ શું થઈ રહ્યું છે? હું સવારની ફોન કરું છું પણ કોઈ જવાબ જ આપતું નથી. મમ્મી, એવું લાગે છે કે દાદાજીને કંઈ સમસ્યા છે. હું સવારથી ફોન કરું છું, ફોન વાગે છે પણ તે ઉપાડતા નથી. હેલો, હેલો, દાદાજી.
હા દીકરી, તે ફોન કર્યો હતો?
શું દાદાજી, મેં આજે સવારથી અત્યાર સુધીમાં ઘણીવાર ફોન કર્યા છે. તમે ક્યાં હતા? તમે ઠીક છો? કોઈ સમસ્યા છે? તમારી તબિયત ઠીક છે ને? ઓ, કૃપા કરીને જવાબ આપો.
અરે વાલી દીકરી, તારી હાઈ સ્પીડ ટ્રેનને એક ક્ષણ માટે રોક, જેથી હું મારી બળદગાડી ખસેડી શકું.
દાદાજી, તમે મજાક કરો છો ને? હું તમારા માટે ખૂબ ચિંતિત હતી.
અરે જો દીકરી, હું બિલકુલ ઠીક છું.
પણ મને તે કેવી રીતે દેખાય? એક મિનિટ, મને વિડીયો કોલ કરવા દો.
અરે, મારી પાસે એક બીજો રસ્તો છે કે જેનાથી તું મને વિડીયો કોલ વિના પણ જોઈ શકે.
એ વળી કેવી રીતે શક્ય છે? શું કોઈ નવી ટેકનોલોજી આવી છે?
ના, એવું નથી. આ પદ્ધતિ સદીઓ જૂની છે, પણ બધાને એની જાણ નથી, એટલા માટે કે લોકો તેને સામાન્ય જીવનમાં તેનો ઉપયોગ કરતા નથી.
દાદાજી, તમે ક્યારે બદલશો નહીં. તમે હંમેશા દરેક વસ્તુને કોયડામાં ફેરવો છો.
તો ચાલો સાથે મળીને આ કોયડો આપણે ઉકેલીએ.
દાદાજી, તમે?
તો બોલો, કેવી રહી મારી સરપ્રાઈઝ?
ઓ, તેથી જ તમે સવારથી મારા ફોનનો જવાબ નથી આપતા.
બીજું શું હોઈ શકે દીકરી? તું હંમેશા અણધારી રીતે મને આશ્ચર્યચકિત કરે છે. તેથી મેં આજે વિચાર્યું કે આજે હું જ તને એક સરપ્રાઈઝ આપીશ.
અને તમારા ઘૂંટણમાં દુખાવો અને તમારી હાઈ બીપી વિશે શું?
સારું સારું, આ હાડકાં અને માંસથી બનેલું શરીર છે, કંઈક ને કંઈક તો થતું રહેવાનું. પરંતુ શું તેનો અર્થ એ કે મારે મારી પૌત્રીને સરપ્રાઈઝ આપવાનું બંધ કરી દેવાનું?
દાદાજી, મને તમારી આ જ તો વાત ગમે છે, પણ તમારે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું જોઈએ.
દીકરી, તો શું સરકાર તેની કાળજી નથી લઈ રહી એમ માને છે?
સરકાર કાળજી કેવી રીતે?
<laughs> જાદુઈ નંબર સાથે.
લો, હવે આ તમારા કોયડાઓ ફરીથી શરૂ. જાઓ તમે.
અરે, <laughs> તું જ ભૂલી ગઈ? તે જ તો મને જાદુઈ નંબર 14567 વિશે જણાવ્યું હતું. તેના પર કોલ કરીને હું વરિષ્ઠ નાગરિક સ્વાસ્થ્ય યોજનાના તમામ લાભોનો લાભ લઈ લઉં છું.
બહુ સરસ, આ તો અસરકારક વાત થઈ.
તે કોલ દ્વારા મેં National Senior Citizen Health Care Programme વિશે પણ જાણ્યું અને મેં તરત જ મારા બધા મિત્રો સાથે માહિતી વહેંચી પણ દીધી.
વાહ દાદાજી, તમારી સતર્કતા અમારી યુવા પેઢીને ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ આપી શકે છે.
અરે, તમને બધાને જોઈને જ મને ઉર્જા મળે છે. તમારી ઉંમરમાં અમને તો આટલું જ્ઞાન હતું કે ન તો અમે આટલા બધા કામ સંભાળતા હતા.
સમય સાથે અપડેટ રહેવું પડે દાદાજી.
એકદમ સાચું. તેથી જ હું મારી જાતને અપડેટ કરવા આવ્યો છું અહીંયા.
મને સમજાઈ ગયું દાદાજી. હું બીજા મિત્રોને પણ બોલાવીશ અને પછી અમે સૌ મળીને તમારી સોફ્ટવેર તાલીમ શરૂ કરીશું. ત્યાં સુધી તમે થોડો આરામ કરી લો તો.
આરામ? કોને આરામની જરૂર છે? હું 3 કલાકથી કારમાં બેઠો છું. એવું ક્યાં છે કે હું દોડ્યો આવ્યો છું?
તમે તો અદ્ભુત છો દાદાજી, સક્રિય વૃદ્ધત્વનું ઉત્તમ ઉદાહરણ. તમે જાણો છો, જ્યારે મેં મારા મિત્રોને કહ્યું કે તમે ફરીથી કામ કરવાનું શરૂ કરવા માટે નવું કોમ્પ્યુટર સોફ્ટવેર શીખી રહ્યા છો, ત્યારે તેઓ ખૂબ જ ઉત્સાહી થઈ ગયા.
હું પણ ઉત્સાહિત છું. લક્ષ્મી, નિવૃત્તિના 4 વર્ષ પછી ફરીથી કામ શરૂ કરવું એ નવી વાર્તાની શરૂઆત કરવા જેવું લાગે છે.
દાદાજી, તમે તમારી નોકરીમાંથી નિવૃત્ત થયા છો, કામમાંથી નહીં. તમે કોઈ પણ રીતે કામ તો કરતા જ હતા.
હા, દિવસમાં 1-2 કલાક બાળકોને ભણાવી લઉં છું. બાકીનો દિવસ તો હું નિષ્ક્રિય બેસી જ રહું છું. આવા કામનો શું અર્થ?
એ જ મહત્વનો મુદ્દો છે દાદાજી.
બરોબર. તો શું હું તને સરપ્રાઈઝ કરવા આવ્યો છું?
ના, તમે નવા સોફ્ટવેર શીખવા આવ્યા છો.
હા, અને આ બધું તે બાળકો માટે છે. તેમને યોગ્ય કોમ્પ્યુટર કૌશલ્ય શીખવવા માટે ગામમાં કોઈ જ નથી. આ સોફ્ટવેર તેમને તેમની કારકિર્દીમાં મદદ કરશે. હવે તેઓ બધા અહીં આવી શકતા નથી અને તમે ત્યાં લાંબો સમય સુધી રહી શકવાના નથી. તેથી મેં વિચાર્યું કે હું જાતે શીખીશ અને બાળકોને શીખવીશ.
દાદાજી, હું એ જ મુદ્દાની વાત કરું છું. બાળકોને એક કલાક શીખવવાની પ્રક્રિયામાં તમે એક નવું કૌશલ્ય શીખી રહ્યા છો, જે તમારા માટે પણ ઉપયોગી થશે. કૌશલ્ય ક્યારેય વેડફાઈ જતું નથી.
100% સાચી વાત છે દીકરી.
દાદાજી, આપણી સરકાર પણ વરિષ્ઠ નાગરિકોને અર્થપૂર્ણ કાર્યમાં વ્યસ્ત રાખવા માટે અટલ વયો અભ્યુદય યોજના ચલાવે છે.
ગયા ગયા સંવાદમાં તે તેનો ઉલ્લેખ કર્યો હતો અને તે કયા શબ્દનો ઉપયોગ કર્યો હતો? વૃદ્ધત્વ વિશે કંઈક.
સક્રિય વૃદ્ધત્વ.
હા, સક્રિય વૃદ્ધત્વ. હમણાં જ તે કહ્યું કે હું સક્રિય વૃદ્ધત્વનું ઉદાહરણ છું. તું મને સમજાવીશ કે તે શું છે? શું તે નવી સરકારી યોજના છે?
ના દાદાજી, આ કોઈ સ્કીમ નથી, તે એક નૈતિક વિચાર છે.
તો એનો અર્થ એ કે સરકાર ઈચ્છે છે કે અમારા જેવા લોકો શક્ય તેટલા સક્રિય રહે, ખરું ને?
બરાબર. જ્યારે આપણે આપણી નોકરીમાંથી નિવૃત્ત થઈએ છીએ ત્યારે આપણે જીવનમાંથી નિવૃત્ત થતા નથી.
પણ આપણા કામનો સ્વભાવ જ બદલાય છે.
તો શું બદલાય છે દાદાજી, સમજાવો તો.
અરે, પહેલા અમે પૈસા કમાવા માટે કામ કરતા હતા, હવે અમે સમય પસાર કરવા માટે કામ કરીએ છીએ.
હા, એ પણ સરસ છે, પરંતુ જો કોઈ વ્યક્તિ કામ કરીને પૈસા કમાવા માંગે છે તો સરકાર તેને પણ પ્રોત્સાહિત કરે છે.
<laughs> શું તેઓ અમારા માટે નોકરીની વ્યવસ્થા કરે છે? યુવાનોને નોકરી શોધવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે અને તું અમારા વરિષ્ઠો માટે આવકની તક પૂરી પાડવાની વાત કરી રહી છે દીકરી.
માત્ર આવકના વિકલ્પો જ નહીં, પણ પેન્શનના લાભો પણ, જેમ કે senior citizen pension scheme, national pension system, Atal pension Yojana અને ઘણી બધી યોજનાઓ.
ખરેખર?
મારા પર વિશ્વાસ નથી થતો? તો જુઓ, હું તમને કોઈની સાથે વાત કરાવું છું.
કોને?
થોડી વાર રાહ તો જુઓ. હેલો, ગુડ મોર્નિંગ સર, હું લક્ષ્મી બોલી રહી છું. હા, મેં તમને અગાઉ મારા દાદાજી ભારતજીનો ઉલ્લેખ કરેલો ને? હા, તે અહીં જ છે, પરંતુ તેમની પાસે કેટલાક પ્રશ્નો છે. હું તેમને તમારી સાથે વાત કરાવું છું.
હા હા લક્ષ્મી, જરા આપો એમને ફોન. એમના મનની જે પણ મૂંઝવણ હશે એ હું સમજવાની કોશિશ કરીશ.
હા, આ કોણ છે? મારે શું કહેવું એમને?
તે અટલ વયો અભ્યુદય યોજનાના પ્રોજેક્ટ ઓફિસર છે. તેની પાસે તમારા બધા પ્રશ્નોના જવાબો છે. તમે વાત તો કરો.
અરે હા હા સાહેબ, હું ભારત બોલું છું. અને હા, હું એક્ટિવ એજિંગ એટલે કે ઉંમર વધવા સાથે સક્રિય જીવન જીવવા વિશે પૂછતો હતો. લક્ષ્મીએ કહ્યું કે સરકાર અમારા જેવા વરિષ્ઠ નાગરિકોને નોકરીઓ આપી રહી છે.
અરે હા ભારત દાદાજી, જો સાંભળો, સરકારે આ એક્ટિવ એજિંગ પ્રોગ્રામ જે જાહેર કર્યો છે ને, એમાં નોકરી પણ ખરી અને જેનાથી તમને આર્થિક ઉપાર્જન પણ થઈ શકે. અને એ સિવાય જો તમે આર્થિક ઉપાર્જન સિવાયના કામોમાં જોડાવા ઈચ્છો, એટલે કે તમને જો પેન્શન ઓલરેડી મળતું હોય અને તમારે પોતાનો સમય પણ વ્યતીત કરવો છે, તો તમને ફ્રીલાન્સ અને એક વેતન દર ઉપર એ એટલે કે સરકાર વિવિધ પ્રકારના ક્રમો દ્વારા તમને, જેવા કે તમે સારી રીતે કોઈને તમારા વિષયમાં જ્ઞાન આપી શકતા હોવ તો તમને કાઉન્સેલર તરીકેની તાલીમ આપે છે. જો તમે કમ્પ્યુટર વિષયમાં જ્ઞાતા થઈ જવા માંગતા હોવ તો તમને કમ્પ્યુટર વિષયની થોડીક તાલીમ, જેથી તમે ધારો ને અકાઉન્ટ વિષયના જ્ઞાતા હોવ અથવા તમે કામ કરેલું હોય તો તમે વિવિધ પ્રકારના ઇન્ટરનેટના માધ્યમથી તેના ક્લાસ લઈ શકો અને તે કામ વિવિધ કંપનીઓને આપી શકો. આ સિવાય સરકારની વિવિધ યોજનાઓમાં તાલીમ વર્ગો પણ ચલાવવામાં આવે છે અને એ માટેના પણ કુશળ વક્તા અને એ તાલીમાર્થીઓને તાલીમ આપી શકે તેવા પ્રશિક્ષકની વ્યવસ્થા પણ કરવાની હોય છે. તો આવા વિવિધ કાર્યક્રમની અંદર અનુભવી માણસોની જરૂરિયાત હોય છે, ત્યારે તેમને આ કામમાં જોડવામાં આવે છે. અને જે હમણાં જ નિવૃત્ત થયા હોય તેમને 2 વર્ષ સુધી સરકાર વિવિધ પ્રકારના વિભાગોમાં ફરીથી પુનઃ નિયુક્તિ કરી અને તેમના અનુભવનો લાભ પણ મેળવે છે. એટલે કે તમારા શરૂઆતના 2 થી 3 વર્ષોમાં તમે આર્થિક ઉપાર્જન અને પ્રવૃત્તિમય જીવન પણ જીવી શકો છો અને કાઉન્સિલર તરીકે તથા પ્રશિક્ષક તરીકે કે શિક્ષક તરીકે તમે જ્યાં સુધી એમને શિક્ષણ આપો ત્યાં સુધી પ્રવૃત્તિમય જીવન પણ જીવી શકો અને આર્થિક લાભ પણ મેળવી શકો છો. બોલો, તમને પણ આ વાત ગમી ને?
હા સર, મારા દાદાજીને આ વાત ઘણી ગમી ગઈ છે.
કોઈ પણ મૂંઝવણ હોય તો 14567 પર કોલ કરવાનું ભૂલતા નહીં.
સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે બધું જ વિગતવાર સમજાવ્યું. મારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા છે અને હું ફરીથી કામ કરવા માટે પ્રેરિત પણ અનુભવું છું.
જુઓ દાદાજી, મારા મિત્રો હવે અહીં આવી ગયા છે.
કેમ છો દાદાજી?
કેમ છો દાદાજી?
તો શું આપણે આપણો વર્ગ શરૂ કરીએ?
બાળકો તમારા જેટલો બુદ્ધિશાળી તો નથી, અને હું માત્ર કોમ્પ્યુટરની મૂળભૂત બાબતો જાણું છું. બાકી બધું તમે મને શીખવશો?
દાદાજી, હું બુદ્ધિ વિશે કહી શકતો નથી, પરંતુ તમે ઉર્જાથી ભરપૂર છો અને તે પૂરતું છે.
<laughs> તમારા જેવા બાળકોને જોઈને મને જરૂરી શક્તિ મળે છે. જ્યારે પણ હું થોડો નીચો અનુભવું છું ત્યારે અહીંનો આ લક્ષ્મી બોમ્બ મને હચમચાવી નાખે છે અને મને રિચાર્જ કરી દે છે.
દાદાજી, લક્ષ્મીએ મને કહ્યું કે તમે હિસાબી ખાતાની ઓફિસમાં કામ કરતા હતા.
હા, એ સાચું છે.
તેથી તમારે બજારો, બજેટ અને કર વિશે બધું જ જાણવું જોઈએ.
હા, હું તે જાણવાનો પ્રયત્ન કરું જ છું, પણ તમારે આ કેમ પૂછવું પડ્યું?
દાદાજી, તમે હમણાં જ કહ્યું ને કે તમે બુદ્ધિશાળી નથી, પણ તમારી જાતને જુઓ. તમે તો ટેક્સની બાબતોને સરળતાથી સાંભળી લીધી છે. તમારા જીવનમાં જ્યારે અમે કોચિંગ ક્લાસમાં ગયા પછી પણ આ વિષયમાં ભાગ્યે જ પાસિંગ માર્ક્સ લાવી શકીએ છીએ.
ઓહ, તમે વિચારો છો તેટલું એ કંઈ અઘરું નથી.
પણ અમને તે ખૂબ જ કંટાળાજનક લાગે છે.
તેથી જ તમે સારો સ્કોર નથી કરી શકતા, કારણ કે તમને તેમાં રસ નથી.
અમે મજબૂરીથી એ વિષયનો અભ્યાસ કરીએ છીએ અને એ વિષયના સરના ક્લાસ દરમિયાન હું ઘણીવાર પાછળ બેસીને ઊંઘી જતો.
<laughs> શરૂઆતમાં તે કંટાળાજનક લાગે છે, પરંતુ એકવાર તમે તેને સમજવાનું શરૂ કરો પછી તો તેનાથી વધુ રસપ્રદ કંઈ જ નથી.
મેં તેમને કહ્યું હતું ને કે જ્યારથી ભારત દાદાજીએ અમારા ગામમાં બાળકોને અર્થશાસ્ત્ર શીખવવાનું શરૂ કર્યું ત્યારથી તેઓ ડિસ્ટિંક્શન મેળવી રહ્યા છે.
તો ચાલો સોદો કરીએ, ગૃહિણીની વાટકીની વ્યવહારની વ્યવસ્થાની જેમ.
તમારો કહેવાનો અર્થ શું છે?
દાદાજી અમને એકાઉન્ટ શીખવશે અને અમે એમને કોમ્પ્યુટર કુશળતાથી શીખવીશું.
ઓહ, ઉત્તમ! પ્લીઝ દાદા, આ સોદો સ્વીકારો ને.
પણ દાદાજી તો ગામમાં રહે છે, તે તમને અહીં આવીને કેવી રીતે શીખવશે?
કોઈ વાંધો નહીં, દાદાજી ટેક ફ્રેન્ડલી બનવાના છે, તેથી તેઓ ત્યાંથી પણ અમારા ક્લાસ લઈ શકશે. શું સાચું ને દાદાજી?
ડીલ થઈ શકે છે. તમે મને શીખવશો અને હું તમને શીખવીશ.
હુર્રે, આ તો પાર્ટી ટાઈમ છે.
આપણે અત્યારે પાર્ટી ન કરી શકીએ, પરંતુ આપણે આ ડીલની ઉજવણી ચોક્કસ કરીશું.
પણ કેવી રીતે? કંઈક ચા નાસ્તાથી?
હા, આપણે ચોક્કસ ચા નાસ્તો કરીશું, પણ હાલમાં કોઈ ગીત થઈ જાય.
તો એ તો કહો, કયું ગીત વગાડું દોસ્તો?
ગીત વગાડવું નથી, આપણે તો ગીત ગાઈશું.
ગાશો? ગાશે કોણ?
જો તું ગાઈશ તો અમારે બધાની કાન બંધ કરવા પડશે લક્ષ્મી, એટલે તું માત્ર કોરસ જ ગાઈ શકશે, ખરું ને?
લક્ષ્મી ભલે કોરસ ગાઈ શકે, પણ તેના દાદાજી ખરેખર ખૂબ જ સારું ગાય છે.
અરે વાલી, હું એક સમયે ગામડાની મંડળી સાથે ગાતો હતો. હવે એટલું સારું નહીં ગાઈ શકું.
અરે દાદાજી, કૃપા કરીને ગાઓ ને. અમને મૂળ ગ્રામીણ લોકસંગીતની જીવન સાંભળવા બીજે ક્યાં મળશે?
પણ દીકરાઓ,
દાદાજી, હવે અમે ફક્ત લક્ષ્મીના મિત્રો નથી રહ્યા, અમે હવે તમારા શિક્ષક પણ છીએ. તેથી તમારે અમારા આદેશોનું પાલન કરવું પડશે.
ઠીક છે, ઠીક છે, સારું.
કોઈ અંદરથી ઢોલક લાવો. લક્ષ્મી, તું મને મદદ કરીશ ને?
હા, ચોક્કસ દાદાજી.
વાહ, જો અમારી પાસે કોઈ શિક્ષક હોય જેમને આ રીતે ગાતી વખતે શીખવી શકે તો આપણું જીવન ગોઠવાઈ જ જાય.
દાદાજી, હવે તમે અમારા શિક્ષક પણ છો, તો ગીત ગાતા ગાતા અમને મજા કરતા કરતા તમારે અમને શીખવવું તો પડશે.
કદાચ ગાવાનું કે નૃત્ય ન કરી શકું, પણ હું તમને વાર્તાઓ દ્વારા શીખવી શકું છું.
વાહ, તો ચાલો આજે જ ક્લાસ શરૂ કરીએ.
હા દાદાજી, કૃપા કરીને શરૂ કરો.
ઠીક છે, ઠીક છે, ધ્યાનથી સાંભળો. એક ગામ હતું જ્યાં એક વૃદ્ધ સ્ત્રી તેના બે પુત્રો સાથે રહેતી હતી. એક દિવસ અકસ્માતે તેના એકના એક પુત્રનો જીવ લીધો. થોડા સમય પછી બીજો દીકરો કામની શોધમાં દૂરના શહેરમાં ચાલ્યો ગયો. હવે વૃદ્ધ સ્ત્રી સાવ એકલી રહી ગઈ હતી. તેના પુત્રના ગયાના થોડા દિવસો પછી એક અજાણી વ્યક્તિ તેના દરવાજે આવી અને વિનંતી કરી, માં, હું પ્રવાસી છું. શું તમે મને રાત રોકાવાની પરવાનગી આપી શકશો? વૃદ્ધ સ્ત્રીએ તેનું સન્માન સાથે સ્વાગત કર્યું. જિજ્ઞાસાથી તેણીએ તેને પ્રશ્ન પૂછ્યો કે તમે ક્યાંથી આવ્યા છો પ્રવાસી? એને જવાબ આપ્યો કે બીજી દુનિયામાંથી. નિર્દોષ વૃદ્ધ સ્ત્રીને પહેલાં સમજાયું નહીં. તેણે નિખાલસતાથી પૂછ્યું, બીજી દુનિયા? શું તમારો મતલબ ભગવાનના ઘરેથી છે? મુસાફર હળવું હસ્યો અને તેને આ બીજી દુનિયા વિશે વિવિધ વાતો કહેવા લાગ્યો. સ્ત્રીની આંખો ચમકી. તે એવું માનવા લાગી હતી કે ભગવાનનો સંદેશવાહક છે અને તેના પુત્ર, મૃત પુત્ર વિશે સમાચાર લાવ્યો હતો. વૃદ્ધ સ્ત્રીએ તેના પુત્ર વિશે પૂછ્યું અને પ્રવાસીએ હસીને કહ્યું, હું અને તમારો પુત્ર ભગવાનના ઘરના એક જ ઓરડામાં રહીએ છીએ. તે ત્યાં સારસ પ્રાણીને ઉછેરે છે. પરંતુ તમે તો જાણો છો કે સારસ હંમેશા કાંટાવાળી ઝાડીઓમાં ભટકતા હોય છે. તેમનો પીછો કરવાથી તમારા પુત્રના કપડાને ચંપલ ફાટી ગયા છે. તેની હાલત એકદમ દયનીય છે. જો તમે તેને જોશો તો તમે રડશો. આ સાંભળીને વૃદ્ધ મહિલા ખરા અર્થમાં રડવા લાગી. તેણે કહ્યું, દીકરા, મારી પાસે થોડા પૈસા અને થોડા કપડાં છે. શું તું આ વસ્તુઓને મારા છોકરા પાસે લઈ જઈ શકીશ? તો તમારો મારા ઉપર મહાન ઉપકાર ગણાશે. પ્રવાસીએ માથું ધૂણાવ્યું, જાણે કે તે તેના પર મોટી કૃપા કરી રહ્યો હોય. બીજા દિવસે સવારે પ્રવાસી વૃદ્ધ મહિલા પાસેથી કપડાં અને પૈસા લઈ ગયો અને ચાલ્યો ગયો. થોડા દિવસો પછી વૃદ્ધ મહિલાનો બીજો પુત્ર શહેરમાંથી ઘરે પાછો આવ્યો. તેઓ જમતા હતા ત્યારે માતાએ કહ્યું, દીકરા, તારો ભાઈ બહુ મુશ્કેલીમાં છે. નાનો દીકરો ચોંકી ગયો. જ્યારે માતાએ તેને આખી વાત કહી ત્યારે તેણે ગુસ્સાથી કહ્યું, મરણ પછી કોણ પાછું આવે છે? તે માણસ બીજી દુનિયાનો નહોતો, તે ઠગ હતો અને તમે વિચાર્યા વગર જ કપડાં પૈસા આપી દીધા. આવી રીતે તો તમે મને નાદાર કરી દેશો કે શું? પુત્ર ગુસ્સામાં બૂમો પાડતો રહ્યો, ઘણી કઠોર વાતો કહેતો રહ્યો. વૃદ્ધ સ્ત્રીએ નીચા અવાજે કહ્યું, દીકરા, તું સાચો છે. તેના માટેના મારા પ્રેમમાં હું ઠગના શબ્દોથી છેતરાઈ ગઈ. ગુસ્સે ના થા હવે. હું એક ગ્રામીણ વૃદ્ધ સ્ત્રી છું. હોશિયાર લોકો પણ આ દુનિયામાં છેતરાય છે. વૃદ્ધ સ્ત્રીને તેના કર્યા પર ખૂબ પસ્તાવો થયો હોવા છતાં તેના પુત્રનો ગુસ્સો સમ્યો નહીં. તેણે બૂમ પાડી કહ્યું, દુનિયામાં અજ્ઞાન લોકો હોઈ શકે છે, પરંતુ તમારા જેવા મૂર્ખ કોઈ નહીં. તેને શાંત કરવા વૃદ્ધ મહિલાએ રડતા રડતા કહ્યું, દીકરા, આ દુનિયામાં મૂર્ખની કમી નથી. જો તમે એક શોધશો તો તમને 1000 મળી જશે. પુત્રએ ગુસ્સામાં તેની બેગ ઉપાડી અને કહ્યું, સારું, હું જાઉં છું. જો મને તમારા કરતાં વધુ મૂર્ખ કોઈ મળે તો હું પાછો આવીશ, નહીતર મને મૃત માની લો અને મારા વિશે ભૂલી જાઓ. વૃદ્ધ સ્ત્રી રડી પડી. તેને રોકવા માટે વિનંતી કરી, પરંતુ તેણે તેના પગ પછાડ્યા અને ચાલ્યો ગયો. હવે તે યુવક તેની માતા કરતાં વધુ મૂર્ખ વ્યક્તિની શોધમાં ફરતો હતો. એક ગામમાં જમીનદારના ઘર પાસે તેણે કેટલીક બકરીઓ ચરતી જોઈ. યુવક બકરી આગળ ઘૂંટણીએ પડ્યો અને કંઈક ગણગણવા લાગ્યો. મકાન માલિકની પત્ની બારીમાંથી આ બધું જોઈ રહી હતી. તેને કુતૂહલ લાગ્યું. તેણે તેની નોકરાણીને પૂછપરછ કરવા માટે મોકલી. પૂછવા પર યુવકે ગંભીરતાથી કહ્યું, આ બકરી મારી પત્નીની બહેન છે. મેં તેને તરત જ ઓળખી લીધી. નોકરાણીએ વિચાર્યું કે તે માણસ પાગલ છે કે શું, અને તેણે તેની રમૂજ કરવાનો પ્રયાસ કર્યો. ઠીક છે, તમે તમારી પત્નીની બહેનને મળ્યા છો, હવે ચાલ્યા જાઓ. પણ યુવક રડવા લાગ્યો અને બોલ્યો, મારી પત્ની બહુ બીમાર છે. તે તેની પ્રિય બહેનને જોવા માંગે છે. હું તેને શોધી રહ્યો છું અને હવે આખરે મને મળી ગઈ છે. હું તેને ઘેરે લીધા વિના ન જઈ શકું. એકવાર મારી પત્ની તેને મળી લેશે પછી હું તેને અહીં પરત મૂકી જવાનું વચન આપું છું. નોકરાણીએ તેની શેઠાણીને આ વાતની જાણ કરી. પહેલાં તો મકાન માલિકની પત્ની હસી પડી.
પરંતુ યુવકને રડતો અને આજીજી કરતો જોઈને તેને તેના માટે દયા આવી. તેણીએ કહ્યું, ઠીક છે, તમે તમારી પત્નીની બહેનને લઈ જઈ શકો છો, પરંતુ તેનું નાનું બાળક તેના વિના રહી શકતું નથી. તે હજુ પણ તેના દૂધ પર નિર્ભર છે, એટલે તમારે બાળકને પણ સાથે લઈ જવું પડશે અને સાથે અમારું આ ગાડું લઈ જાઓ, જેથી તમે મુલાકાત પછી બંનેને ઝડપથી પાછા લાવી શકો. યુવકે તેણીનો ખૂબ આભાર માન્યો. બકરી અને તેના બચ્ચાને ગાડામાં ગોઠવીને ચાલ્યો ગયો. જ્યારે મકાન માલિક પાછો ફર્યો ત્યારે તેની પત્નીએ આ ઘટના સંભળાવી હસી હસીને. પરંતુ તેની પત્નીની મૂર્ખતા વિશે સાંભળીને મકાન માલિકે હતાશામાં તેના ગાલ પર થપ્પડ મારી. તેણે તેણીને ઠપકો આપ્યો. તેણીને મૂર્ખ, અજ્ઞાની, બીજા ઘણા નામોથી બોલાવ્યા પછી મકાન માલિકે વિચાર્યું, ચોર બહુ દૂર નહીં ગયો હોય, મારે તેને પકડવો જ પડશે. મકાન માલિકે તેના ઘોડા પર કાઠી બાંધી સવાર થયો અને યુવાન જે દિશામાં ગયો હતો તે દિશામાં ગયો. જ્યારે યુવાને પહેલાંથી જ કોઈક બકરી લેવા આવશે તેમ વિચારીને ગાડા, બકરી તેમજ તેના બચ્ચાને જંગલમાં સલામત સ્થળે સંતાડી દીધા. પછી તેણે સ્કાર્ફથી પોતાનો ચહેરો ઢાંક્યો અને જંગલની બહાર રાહ જોતો બેઠો. મકાન માલિક ચોરને શોધતો ત્યાં આવ્યો. તેણે યુવકને પૂછ્યું, ભાઈ, તમે કોઈને બકરી તેના બચ્ચાને લઈને ભાગતા જોયા છે? તે ચોર છે. જોયા હોય તો જલ્દી મને કહો. યુવાને ગંભીર સ્વરની અંદર જવાબ આપ્યો, હા, મેં તેને જોયો છે. તેણે મને રસ્તા વિશે પૂછ્યું પણ હતું. તે આ રસ્તે ગયો. મકાન માલિક તે દિશામાં જવાની તૈયારી કરતો હતો ત્યાં યુવકે તેને રોક્યો, પરંતુ આ વળાંકથી આગળ બજાર છે. જો તે ચોર બકરીને ત્યાં વેચી દે તો તમે ચોરને કેવી રીતે ઓળખશો? મકાન માલિક મૂંઝાઈ ગયો. તેણે કહ્યું, તમે તેને નજીકથી જોયો છે? શું તમે તેને ઓળખી શકો છો? જ્યારે યુવકે માથું હલાવ્યું ત્યારે મકાન માલિકે તેને વિનંતી કરી, મારો ઘોડો લો અને મારા માટે તે ચોરને પકડો. હું તમને 1000 રૂપિયાનું ઇનામ આપીશ. યુવકે ઉદાસીનતાથી જવાબ આપ્યો, હું જઈશ, પણ આજે મેં જંગલમાંથી એક ખૂબ જ દુર્લભ અને મૂલ્યવાન બાજ પકડ્યો છે. તે મારા સ્કાર્ફમાં છુપાયેલો છે. જો હું મારા હાથ હટાવીશ તો તે ઉડી જશે.
મકાન માલિકે યુવક પાછો ન આવે ત્યાં સુધી બાજની રક્ષા કરવાનું વચન આપ્યું અને તેને તરત જ 1000 રૂપિયાનું ઇનામ આપવાની ઓફર પણ કરી. યુવક સંમત થયો. મકાન માલિકને ત્યાં બેઠેલા છોડીને કાલ્પનિક બાજની રક્ષા કરી તે 1000 રૂપિયા અને ઘોડો લઈને ચાલ્યો ગયો. બધી લૂંટ લઈને તે તેની માતા પાસે પાછો ફર્યો. તેણે તેના વર્તન માટે માફી માંગી અને કહ્યું, તમે સાચા હતા માતા. આ દુનિયામાં મૂર્ખની કમી નથી. જુઓ, હું એક બકરી, તેનું બચ્ચું, એક ઘોડો, 1000 રૂપિયા બધું મફતમાં લાવ્યો છું. હવેથી હું અહીં તમારી સાથે રહીશ. પુત્રને પાછો ફરતો જોઈને વૃદ્ધ સ્ત્રી ખુશ થઈ ગઈ. પણ આખી વાત સાંભળીને તેણે કહ્યું, દીકરા, પ્રેમ કે દયાથી કોઈ મૂર્ખ બની શકે, પણ લોકોને છેતરીને આ રીતે લૂંટવાથી દુનિયા પાપીઓથી ભરાઈ જશે. તું પાછો જા અને તેના મૂળ માલિકને બધું પાછું આપીને આવ.
દાદાજી, તો શું દીકરાએ બધું પાછું આપ્યું?
એ તો તમારે બધાએ નક્કી કરવાનું છે કે મારી વાર્તા અહીં સમાપ્ત થાય છે.
તેનો અર્થ એ કે માર્ગદર્શક માર્ગ બતાવે છે, પરંતુ તેને અનુસરવું કે નહીં તે આપણા પર જ છે.
બિલકુલ સાચું. જેમ કે વૃદ્ધો માટે આ કલ્યાણ યોજના, અટલ વયો અભ્યુદય યોજનાને સરકારે અમલમાં મૂકી છે, પરંતુ તેનો લાભ ઉઠાવવો આપણા હાથમાં છે.
વાહ દાદાજી, તમે એક વિચારને બીજા વિચાર સાથે કેવી સરસ રીતે જોડી દીધું.
લો હવે ચાલો કામ પર પાછા ફરીએ. આગામી એપિસોડ માટે કેટલીક માહિતી બાકી રાખીએ.
હા, આવતા એપિસોડમાં અમે વાર્તાઓ, ગીતો અને માહિતીના ખજાના સાથે પાછા આવીશું.
તો શું તમે હજી સુધી અટલ વયો અભ્યુદય યોજનાનો લાભ લેવાનું શરૂ કર્યું છે કે નહીં? અમને પત્રો, સોશિયલ મીડિયા દ્વારા સંદેશા મોકલીને અથવા ફોન કોલ્સ દ્વારા જણાવો. જો નહીં તો એલ્ડર લાઇન નંબર 14567 પર કોલ કરો અને સહાય મેળવવા માટે માહિતી મેળવો.
સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા પ્રાયોજિત અને કોમ્યુનિટી રેડિયો એસોસિએશન દ્વારા નિર્મિત અટલ વયો અભ્યુદય યોજના પર આધારિત કાર્યક્રમ અમારા વડીલો અમારું ગૌરવ સાંભળતા રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો, સાથે સાથે આ બધી માહિતી મેળવતા રહો અને લાભ પણ લેતા રહો.
આજ માટે આટલું જ. ફરી મળીશું આવતા એપિસોડમાં. આભાર.
નમસ્તે.
નમસ્તે.
મસ્ત રહો, વ્યસ્ત રહો, સ્વસ્થ રહો અને સાંભળતા રહો Radio Palanpur 90.4 FM.